રાજકોટ સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં લિફ્ટની હાલત અયોગ્ય છે અને કથળેલી હાલતને કારણે દર્દીઓ અને તેમના સગા સંબંધીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોના જણાવ્યા અનુસાર, ઇમરજન્સી વોર્ડમાં આવેલી બંને લિફ્ટ ઘણીવાર બંધ થઈ જાય છે, જેના કારણે દર્દીઓને સ્ટ્રેચર પર અધવચ્ચે જ ઉતારીને બીજા માળ સુધી લઈ જવાની ફરજ પડે છે. આ પરિસ્થિતિ દર્દીઓની સારવારમાં વિલંબ પેદા કરે છે અને તેમના જીવ જોખમમાં મૂકે છે. વારંવારની રજૂઆતો છતાં તંત્ર દ્વારા આ સમસ્યાના નિવારણ માટે કોઈ યોગ્ય નક્કર પગલાં લેવાયા નથી. તાત્કાલિક સારવારની જરૂર હોય તેવા દર્દીઓ માટે લિફ્ટની આ કફોડી હાલત ચિંતાનો વિષય છે. હોસ્પિટલના સત્તાવાળાઓ દ્વારા આ બાબતે તાત્કાલિક ધ્યાન આપીને લિફ્ટનું સમારકામ કરવામાં આવે તે જરૂરી છે, જેથી ઇમરજન્સીમાં આવતા દર્દીઓને હાલાકી વેઠવી ન પડે.